વાવ એવી કહેવત છે ને આપણે ગુજરાતમાં કે અડી કડી નવઘણ કૂવો, જે નરે ના જોયો તે જીવતો મુવો. તો બન્યા રહેજો બીજલભાઈની ચેનલમાં, ઉપરથી કરીને નીચે સુધી તમને હું તમામ દ્રશ્ય બતાવીશ વાલા.
અફસોસ મિત્રો કે અગિયારમી અને બારમી સદીની આ ભવ્ય બે અડીકડી બે વાવો બાજુમાં છે, પણ તેનો શિલાલેખ નથી. આજ વીસ કે ત્રીસ હજાર વર્ષ પહેલાંના હજારો ઇતિહાસ આપણને જોવા મળે છે. અને બીજી વસ્તુ કે જ્યાં પણ આવડા મોટા ભવ્ય કામ છે ત્યાં શિલાલેખ હોય હોય અને હોય, તો અહીંયા શિલાલેખ નથી. તો આ પ્રશ્ન આપણને કંઈક વસ્તુને મૂંઝવે છે કે આ શિલાલેખ લુપ્ત યા તો કાઢી નાખવામાં આવ્યો હશે યા તો આને કંઈ પણ છેડછાડ કરી હોય, તેવા અમુક પ્રશ્નો ઘણા બધા આપણને ઊભા થાય છે. તો ઝીણવટથી જોશું કે ક્યાંય શિલાલેખ દેખાય છે કે નહીં.
મિત્રો, હવે આપણે આવી ગયા છીએ અડીકડી, બરાબર? આ અડીકડી વાવ છે, તેને આ અહીંયા સૂચના લખેલી છે કે સાઠ મીટર જેટલી સાઠ મીટર જેટલી એની છે લંબાઈ અને ચાર મીટરથી વધારે એની પહોળાઈ છે અને તે બત્રીસ મીટર જેટલી ઊંડી છે, બરાબર? આવી તમને ઝીણવટથી તમે વિડીયો પુશ કરી અને વાંચી લેજો. હવે તમને હું શરૂઆત કરીશ કે અડીકડી વાવ.
બાજુ બાજુમાં બે વાવ આવેલી છે, અડી કડી. એમ એક અડી છે અને એક કડી છે, એટલે છેક સુધી બન્યા રહેજો. આની અંદર જુઓ, તમને એક આઈડિયા આપી દઉં કે આની અંદર જેટલા પણ પથ્થર નીકળ્યા છે વિશાળ પ્રમાણમાં, એ બધા કિલ્લાની અંદર કિલ્લામાં કામ આવ્યા છે. એક બાજુ પાણીનું પાણી પણ આવી જાય અને કિલ્લો પણ બંધાઈ જાય. અને કહેવાય છે કે આની અંદર અડીકડી બે કોઈ કન્યાઓ હતી, એનો ભોગ દીધા પછી આમાં પાણી આવ્યું. ઘણા વર્ષો સુધી આ વાવનું કામ ચાલેલું. એટલે ભારત ગુજરાતની આવી ધરોહર એકથી એક ઝીણવટથી આપણે અંદર જઈ જોશું કે શું કેવી છે આમની જાહો જલાલી. બાજુમાં બીજી વાવ છે, તો બન્યા રહેજો છેક સુધી વાલા. તમને ઝીણવટથી તમામ દ્રશ્યો કેપ્ચર કરી અને તમારા નેણ સુધી કે આંખ સુધી પુગાડવાની હું કોશિશ કરીશ.
અને આ પૂર્વ પશ્ચિમ તેનો ઉતરવાનું છે અને ત્યાં ઉત્તર દક્ષિણ ત્યાં એનો કૂવો છે. જોઈ શકો છો કે આવી રીતે આવી રીતે આ અદ્ભુત આ વાવની બનાવટ. હજારો માણસો પોતે અહીંયા ધન્યતા અનુભવે છે કે ભાઈ અડી કડી વાવ. અને નવઘણ જે કૂવો છે તે અલગ છે. ઘણા એમ સમજી લે કે ભાઈ અડી કડીને નવઘણ કૂવો એક છે. જોઈ શકો છો કે આ પથ્થર કેટલો કાપ્યો છે.
એક માણસ પાણી પીવા માટે થઈ અને કેટલી મહા મહેનત કરે છે તે આ એક ઉદાહરણ જોઈ શકો છો કે આવી રીતે આ પણ પોઈન્ટ છે. અને આ સલંગ કઠણ પથ્થર છે. તમને ગમે તેવું લાગતું હોય કે પાણી માટે થઈને મહા મહેનત, જળ વગર જીવન નથી, એને ધ્યાનમાં રાખી અને આ અડીકડી વાવ ઊભી છે પોતાનું અસ્તિત્વ બરાબર જાળવીને. મેં તમને કીધું એ પ્રમાણે કે નવ નવઘણ થઈ ગયા. દર ત્રીજી પેઢીએ જે હિન્દુ શાસક હતા તે, અને તેર ટોપી એટલે અહીંયા તેર મુસ્લિમ શાસક થઈ ગયા, બરાબર છે. તો બધાને પણ આ વાવે પાણી પૂરું પાડ્યું હશે અને હજી પણ અંદર પાણી હોવું જ જોઈએ. ઘણા વર્ષો પહેલાં આપણે અહીંયા આવ્યા હતા, અંદર બહુ આપણને ઠંડક મહેસૂસ થાય એવું છે. અને જોઈ શકો છો કે આ આપણે બુઝુર્ગ વાત કરે ને કે ભાઈ ઊંચું જુઓ તો તમારી પાઘડી પડી જાય, એટલી બધી આ ઊંચાઈ. નીચે જોઈ શકો છો તમે આવી રીતે આ અડીકડીનો છેક નીચેનું તળ તમને હજી બતાવું. અને અહીંયા શું શું છે બીજું પણ સલંગ ઉપરથી છેક સુધી નીચે પથ્થર જ કાપેલો છે. કેટલા વર્ષો સુધી આ વાવનું કામ ચાલ્યું હશે તમે અંદાજ કરી શકો કે વર્ષોના વર્ષ વીતી ગયા છે ત્યારે આની અંદર પાણી આવ્યું હશે. આહા હા, અજબ ગજબ છે. જુઓ છો કે પાણીની અંદર હવે ગંદકી થઈ ગઈ છે. અને ત્યાંથી મિત્રો તમને આ પાણી ઉપર ઊભા રહી અને દોરડા વચ્ચે ભરી શકે એવો આખો પોઈન્ટ છે ત્યાંથી ત્યાં સુધીનો. અને અહીંયા અહીંયા ઉતરી અને પાણી ભરી શકે તેવી વ્યવસ્થા કરેલી છે. તમે જોઈ શકો છો કે ત્યાંથી આપણે આવ્યા અને સામે પણ એક અજબ ગજબનો ઉપર શિલા રાખેલી છે, બરાબર. અને હવે આ બાજુ શું શું છે નજીક જઈને તમને બતાવું, બરાબર. અને આની અંદર આવો એટલે તમને એસી પણ ફેલ થઈ જાય એવી ઠંડક છે. જોઈ શકો છો કે આ જે દોરડાનો પોઈન્ટ છે, જે બેન દીકરી કે જે તે ટાઈમે કોહ પણ હશે તો આ એ પોઈન્ટ છે. બારે ઊભો રહીને પાણી ભરી શકાય. અને આ બાજુથી જે બાજુ આવ્યા તે ખચ્ચર કે ગધેડા ઉપર કે કોઈ પણ પ્રાણી મારફતે અહીંયાથી ઉતરી શકાય, માણસ પોતે ઉતરી શકાય એવી આ પોઝિશનમાં આવી જ છે કંઈ આ અડીકડી વાવ. અને હવે આપણે નવઘણ કુવા બાજુ પ્રસ્થાન કરીશું. તો આવી રીતે આ છે આપણી આ જૂનાગઢની અંદર આવેલી અડીકડી વાવ. તો સ્ટેપ બાય સ્ટેપ તમને જે તમામ અહીંયા જોયાલાયક સ્થળ છે તેનો હું તમને નજારો બતાવતો રહીશ. તો વાલા બન્યા રહેજો બીજલભાઈની ચેનલમાં. મિત્રો, આ અડીકડી વાવનો તમામ અહીંયા સૂચના લખેલી છે, તે તમે નિરાતે વિડીયો પુશ કરી અને જોઈ લેજો. હિન્દીમાં પણ માહિતી છે, ઇંગ્લિશમાં છે અને આવી રીતે સૂચના લખેલી છે કે અહીંયા જાળવણી. અને હવે આપણે જઈશું આ વાવની અંદર. છેક સુધી બન્યા રહેજો, વગર સ્કીપ કરે તમને વિડીયો બતાવીશ. અને જોઈ શકો છો કે અહીંયા પગથિયા છે, હજારો યાત્રાળુઓ પોતાને યાત્રા સફળ. ત્યાં પણ એક વાવ જોઈ પહેલા, અને હવે આ વાવ બતાવું કે કેટલી ઊંડી છે. આ પણ ઓનાથી કમ નથી. જોઈ શકો છો કે અહીંયા પર્યટકોની ભીડ અત્યારે પરિક્રમા હોવાથી વધારે છે. અદ્ભુત છે. વગર સ્કીપ કરે છેક સુધી હું વિડીયાને લઈ જઈશ, તો વિડીયાના અંત સુધી બન્યા રહેજો. પહેલાં આપણે ઓનો વિડીયો બનાવ્યો, ઓ પણ વાવ છે. અને હવે આપણે અહીંયાથી ઉતર્યા, હવે આની અંદર જાશું કે આની અંદર કેવો લાગે છે નજારો અને કેટલી છે અહીંયા ભીડ. પાણીને ધ્યાનમાં રાખી અને પહેલાં રાજા મહારાજાઓ આ વાવનું નિર્માણ કરતા, એટલે આ આપણી ભારતની ધરોહર, ગુજરાતની ધરોહર. અને અહીંયા અસંખ્ય પર્યટકો પોતાને જોવાને જાણવાની જિજ્ઞાસા સાથે ઉમટી પડ્યા છે. જોઈ શકો છો કે હજી આપણે માત્ર પચીસ ટકા જ ઉતર્યા છીએ અંદર અને પંચોતેર ટકા હજી વાવની ઊંડાઈ બાકી છે. જુઓ, જોઈ શકો છો કે અહીંયા આજે પરિક્રમા હોવાથી અતિશય ભીડ છે અને આવી રીતે આખે આખો પથ્થર કાપી અને આ અડીકડી વાવનું નિર્માણ કરેલું છે. આ પણ એક અજબ ગજબનો અહીંયા ખાંચો છે. એવું લાગે છે કે જે તે ટાઈમે આ વાવને ખોદવામાં આ પોઈન્ટ અહીંયા મહત્વનો ભાગ ભજવ્યો હશે. અહીંયા શિલા રાખીને મલબો બહાર કાઢવામાં આવ્યો હશે તેવું આપણને લાગે છે, યા તો આરામ કરવાનું સ્થળ હોય તેવું લાગે છે. જોઈએ, ભીડભાડ બહુ છે, તો બન્યા રહેજો ચેનલમાં.
આ જોઈ શકો છો કે જમીનના પેટાળમાં કેટલા બધા પથ્થરના આવા પોઈન્ટો હોય છે. જોઈને અચંબિત રહી જાય એવું આ વાવનું બાંધકામ જોઈ શકો છો કે આવી રીતે પાણી અંદર પડી પડી અને આ ધોવાઈ ગયું છે વાવ. પણ અતિ કઠણ આ પથ્થરને કાપી અને આ વાવનું નિર્માણ કરેલું છે. કંઈક વર્ષોના વાણા વીતી ગયા છે ત્યારે અડીકડી વાવના પાણીના પેટાળ સુધી માણસો પૂગ્યા હશે. જોઈ શકો છો કે સામે ઊંચાઈ લગભગ બસો ફૂટથી કમ લાગતી નથી, બરાબર? અને આની પહોળાઈ નીચેથી દસ ફૂટ જેટલી છે પહોળું, બરાબર? આ પથ્થર જોઈ શકો છો તમે કે એકદમ કઠણ પથ્થર છે. એવો નથી કે ભોકર છે એટલે કાપી નાખવામાં આવ્યો હોય આસાનીથી, ચક્કર ચડી જાય તેવું આ અદ્ભુત આ અડીકડી વાવ. હવે આપણે માત્ર થોડીક ક્ષણોમાં છેક પાણી સુધી પૂગી જશું. આ તો આગળ રીલિંગ રાખેલી છે એટલે પાણીનો બગાડ ન થાય તેના માટે અહીંયા સેફટી રાખેલી છે. જોઈ શકો છો કે પહેલાના જમાનામાં તો એવું કાંઈ હતું નહીં, માણસો આ પાણીનું ચરણામત લઈને આવતા, પણ આજે કંઈક અજંબિત છે આ બધું. હવે આ કામ આનું મિત્રો તમને એક વિશેષ માહિતી આપી દઉં કે આ વાવ ભેગી ના થઈ જાય તેના માટે પથ્થર કાપવાનો ત્યાં ઉપર રાખી દીધો છે. જુઓ છો આ પથ્થર, કેમ કે ભવિષ્યમાં ભૂકંપ આવે ક્યારે પણ આ વાવ ભેગું ના થઈ જાય, આ કૂવો ભેગો ના થઈ જાય તેના માટે આખો આ મોટો સો ફૂટનો પોઈન્ટ રાખી દીધો છે. એટલે આજ દી સુધી આ અસ્તિત્વ જળવાઈ રહ્યું છે આ વાવનું. તો આવી જ છે કંઈ આ અડીકડી વાવ. હવે આપણે છેક નીચે સુધી આવી ગયા છીએ અને સફાઈ માટે અહીંયા ઓજારો રાખેલા છે અને પોતપોતાની શ્રદ્ધા મુજબ રૂપિયો આઠાના પણ અહીંયા લોકોએ મૂકેલા છે. અને આ જોઈ શકો છો કે છેક નીચે અને હજી સુધી પણ પાણી પીવા લાયક હોય તેવું લાગે છે, ભલે કચરો કબૂતરોએ કરી નાખ્યો છે, પણ આ છે આવી અદ્ભુત અડીકડી આ વાવ. તો આવીને આવી કંઈક પર્યટક સ્થળની આપણે મુલાકાત લેતા રહેશું. તો બને રહેજો બીજલભાઈની ચેનલમાં.
મિત્રો, ઝીણવટથી મેં ઘણું જોયું પણ શિલાલેખ ક્યાંય નથી દેખાણો, એટલે અફસોસ કે આની અંદર મહાન આવી બે વાવો જે કેટલી જૂની હશે, અગિયારથી બારમી સદીની, તેની આપણે હજારો વર્ષ જૂનો ઇતિહાસ જોવા મળે છે. પણ આટલું બધું મહાન આ બે વાવો કેટલા વર્ષો લાગ્યા હશે, પણ એની નોંધ આજ કોઈ પણ પુરાણમાં કે ક્યાંય શિલાલેખમાં, ત્રાંબા પત્રમાં નથી. માત્ર એક અડીકડી અને વાવ નવઘણ કૂવો, જે નર ના જુએ તે જીવતો મુવો. આટલી બધી મોટી કહેવત અને ત્યાં એક શિલાલેખ નથી. તો આવી ને આવી અવનવી વાતો ભારતની ધરોહરને ક્યાંક ને ક્યાંક આ સત્ય છુપાયેલું પડ્યું હશે, તો આપણે જાણવાની કોશિશ કરીશું અને ફરી કોઈ આવા અડીખમ ઇતિહાસની સાથે મળીશું એવી આશા રાખીએ. જય હિન્દ.